નમસ્કાર મિત્રો, Gujarati Story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. અમદાવાદની જાણીતી હોટેલ રેડિસન બ્લુનો do not ડિસ્ટર્બનું સાઇન લગાવેલો એ ખાસ હનીમૂન સ્યુટ ખૂબ જ ખાસ રીતે સજાવવામાં આવ્યો હતો. મોંઘાદાટ ઇન્ટિરિયર એની સુંદરતામાં ચાર ચાંદ લગાવી રહ્યા હતા. જાત જાતના ફૂલોની સુગંધથી આખો ઓરડો મહેકી રહ્યો હતો. પણ બેડ પર પથરાયેલી ચાદર અને એના પર સજાવટ માટે મૂકેલા ટુવાલના બનાવેલા એ બે હંસોની જોડી જમીન પર જે રીતે વેરવિખેર થઈ પડ્યા હતા એ પરથી સ્પષ્ટ જણાઈ રહ્યું હતું કે રૂમમાં રોકાયેલું એ યુગલ ઘણા કામુક મૂડમાં છે. એસીના સેટ થયેલા ટેમ્પરેચર સાથે ધીમી ગતિએ ફરતા એ પંખાના કારણે બારીના એ પડદાની ઉડતી કિનારીથી પ્રકાશનો એક આછો લસરકો રૂમમાં એવી રીતે પ્રવેશતો કે એ જાણે એ બે માંથી એક થવા મથતા એ શરીરને ડોકિયાં કરી જોઈ રહ્યો હોય. ઓરડામાં રહેલા એ બેડ પરના લગભગ એક ફૂટ ઊંચા અને નરમ ગાદલા પર બે શરીર એકબીજામાં ઓતપ્રોત થવાને તૈયાર હતા. એકબીજાના શરીરના સ્પર્શથી જાણે બંનેની ઈચ્છાઓ તીવ્ર બની રહી હતી. શરીરથી શરીરના એ મિલનને અવરોધરૂપ બનાવતા એમના શરીર પર કહેવા પૂરતા રહેલા એ વસ્ત્રો પણ હવે એક પછી એક દૂર થઈ રૂમના ફ્લોર પર પડેલા એ ચાદર અને ટુવાલ સાથે મળીને રૂમને વધુ અસ્તવ્યસ્ત બનાવી રહ્યા હતા. એકબીજાની સામસામે પણ સાવ લગોલગ બેઠેલા એ સ્ત્રી અને પુરુષ હવે એકમેકની નજીક આવવા ઉત્સુક બન્યા. ને એ ઉત્સુકતા કે પછી આવેશમાં આવીને પુરુષે સ્ત્રીના ગળા પર હળવું ચુંબન કર્યું. એ સાથે તો જાણે પેલી સ્ત્રી લજામણીની છોડ એને અડતા બીડાઈ જાય એમ પેલા પુરુષના બાહુપાશમાં બીડાઈ ગઈ. પુરુષનો સ્ત્રીના શરીરને થતો ધીમો ધીમો સ્પર્શ હવે સ્ત્રીની કામુકતા પણ જગાડી રહ્યો હતો ને એ સાથે જ એને એ પુરુષના હોઠ પર એના હોઠ મૂકી એને એક ગાઢ ચુંબન છોડી દીધું. ક્યાંની સુધી એ સ્ત્રી ક્યારેક પુરુષના ઉપરના હોઠનું તો ક્યારેક નીચેના હોઠનું રસપાન કરતી રહી. પુરુષની તો જાણે આ કમજોરી હોય એમ હવે એ વધુ કામુક બની સ્ત્રીના બરડા પર હાથ ફેરવતો એને પોતાની છાતી સરસી વધુને વધુ લાવવાના પ્રયત્ન કરી રહ્યો હતો. હવાનો યશ્વાસ રૂંઘાઈ ઉઠે એટલી નિકટતા બંને વચ્ચે આવી રહી હતી અને જે રીતે પુરુષના હાથ સ્ત્રીના શરીરને સ્પર્શી રહ્યા હતા ને એ સ્ત્રી એ સુખને આંખો બંધ કરીને જે રીતે માણી રહી હતી એ એના ચહેરાના હાવભાવ પરથી સ્પષ્ટ જણાઈ રહ્યું હતું. પ્રેમમાં એકાકાર થવાની શરૂઆત બંને પક્ષે એટલી મજબૂત હતી કે હવે શરીરના મિલનની રાહ જોવી બેઉ માટે કપરી થઈ ઉઠી. પુરુષે એક હળવો હડસેલો માર્યો ને એ સાથે જ એ સ્ત્રી પેલા ઊંચા અને નરમ ગાદલા પર જઈને પટકાઈ. પોતાના શરીરને હાથ વડે ઢાંકવાના પ્રયાસ કરતા એને પુરુષને પોતાની તરફ ખેંચ્યો ને પુરુષ પણ સ્ત્રી તરફ ઝટકા સાથે ખેંચાઈ આવ્યો ને બંને નિવસ્ત્ર શરીર એકબીજાના બાહુપાશમાં આવી ગયા. પુરુષે ફરી સ્ત્રીના ગળા પાસે એક હળવું ચુંબન કર્યું ને સ્ત્રીએ પણ એના એ સહવાસને વધાવી લીધો. એ બાદ તો પુરુષે સ્ત્રીને જાણે ચુંબનથી નવડાવી દીધી.
સ્ત્રી અને પુરુષના આરોહ અવરોહ લેતા શરીરને જાણે હવે શાંત થવાની તલપ લાગી હતી. બંનેના શરીરના ધબકાર એક ગતિએ પણ ઘણા ઝડપથી ચાલી રહ્યા હતા. ઓરડાની એ નીરવ શાંતિમાં બંનેના ઊંચા થઈ ગયેલા એ શ્વાસનો અવાજ સ્પષ્ટપણે સાંભળી શકાતો હતો. એકબીજાના એ ગરમ શ્વાસને માણતા એ બે શરીર હવે ચરમસીમાએ પહોંચી ચૂક્યા હતા ને પળવારમાં જ એમની એ કામક્રીડાના અંતિમ ચરણે પહોંચવાની તૈયારીમાં જ હતા કે બરાબર એ જ સમયે ઓરડાની નીરવ શાંતિની ચીરતી મોબાઈલની રિંગ સંભળાઈ. રિંગ સાંભળ્યા બાદ સ્ત્રી જરા સજાગ થઈ, પણ પુરુષ તો હજી એના એ કામુક મૂડમાં જ સ્ત્રીના શરીર પર હાથ ફેરવતો, એના હોઠ સાથે હોઠ ભીડતો, એની કામવાસનાઓને શાંત કરવા માટે આતુર હતો. ક્ષણભર માટે વિચલિત થયા બાદ ફરી સ્ત્રી પુરુષના સ્પર્શને માણવા લાગી, પણ ફરી એમની કામક્રીડામાં પેલી મોબાઈલની રિંગ વેર વાળવા બેઠી. આ વખતે પુરુષ પણ જરા વિચલિત થયો, પણ એને હાથ લાંબો કરી મોબાઈલ લઈને એ રિંગને સાયલન્ટ કરી દીધી. પુરુષ હવે કામુકતાની એ હદે હતો કે હવે પોતાની જાત પર કાબૂ મેળવી શકાય એવું શક્ય નહોતું, પણ ત્યાં જ ફરી મોબાઈલ રણક્યો. આ વખતે સ્ત્રી પાત્રના ચહેરા પરની રેખાઓ તંગ જણાઈને એ સાથે જ એને કહ્યું, અચલ, તારો ફોન ત્રીજી વાર વાગ્યો, ઉપાડી લેને, કંઈક અર્જન્ટ હશે. તું ફોનને છોડને મારા પર કોન્સન્ટ્રેટ કર, અચલે પેલી સ્ત્રીના પેટ પર હાથ ફેરવતા કહ્યું. તારા ઘરમાં બધાને ખબર છે કે તું એક રિંગે ફોન ન ઉપાડે તો એનો અર્થ તું બીજી હોઈશ, એટલે કોઈ તને ફરી ફોન નથી કરતું. પણ આજે આ ત્રીજી વારની રિંગ છે, નક્કી કંઈક વાત હશે, ફરી પેલી સ્ત્રીએ ચિંતા દાખવી. ઠીક છે, ચાલ હું જોઈ લઉં, કહેતા અચલે મોબાઈલ પોતાના હાથમાં લીધો. મોબાઈલ હાથમાં હતો પણ અચલ હજી પેલી સ્ત્રી પર ઢળેલો જ હતી ને એ જ અવસ્થામાં પેલી સ્ત્રીએ પૂછ્યું, કીનો ફોન હતો? મમ્મીનો, અચલે ફોન જોતા કહ્યું. કંઈક કામ હશે એમને, તું વાત કરી લે, પેલી સ્ત્રીએ કહ્યું. પછી કરીશ ને યાર, કેટલો મસ્ત મૂડ હતો મારો, અચલે બેદરકારીથી. ના, હમણાં જ, પેલી સ્ત્રીએ આદેશ આપતી હોય એમ કહ્યું ને આખરે અચલ એના શરીર પરથી હટ્યો ને એને એની માતાને ફોન જોડ્યો. અલબત્ત હજી એ સ્ત્રીના શરીર પર એના અડપલાં ચાલુ જ હતા. હેલો મમ્મી, ફોન કર્યો હતો તે, કહી અચલે ફોન પર વાત શરૂ કરી. સામે છેડેથી કંઈક બોલાઈ રહ્યું હતું જેને અચલ ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યો હતો એ પેલી સ્ત્રીએ પણ નોંધ્યું. થોડી વાત સાંભળ્યા બાદ અચલ અચાનક જ બરાડી ઉઠ્યો. વટ, ઠીક છે હું આવું છું, કહી એને ફોન મૂકી દીધો. શું થયું? અચલને આમ બરાડતા જોઈ પેલી સ્ત્રી ચાદર વડે પોતાના શરીરને ઢાંકતી હાંફળી ફાફડી બેઠી થઈને બોલી. કંઈ નહીં, ઘરે જવું પડશે, અચલે અલ્લડતાથી જવાબ આપ્યો ને એ ઓરડામાંથી પિતાના કપડાં શોધી પહેરવા લાગ્યો. પણ થયું શું એ તી કહે, ફરી પેલી સ્ત્રીએ અચલને પૂછ્યું. અરે પછી શાંતિથી કહીશ, હમણાં હું નીકળું, અને સોરી ડાર્લિંગ, આજે હું ને તું બેઉ અધૂરા રહ્યા, કહી અચલે પેલી સ્ત્રીના હોઠને કચકચાવીને ચૂમી લીધા ને એક હળવું બચકું ય ભર્યું.
હું પેમેન્ટ કરી દઉં છું, તું તારી રીતે થોડી વાર પછી નીકળજે, કહી અચલ સડસડાટ કરતો ઓરડામાં વિખરાયેલા ફૂલીને કથળતી એ હનીમૂન સ્યુટમાંથી બહાર નીકળી હોટેલના કોરિડોરમાં ફલાંગી ભરતી આગળ વધ્યો. હાથમાં રહેલી ગાડીની ચાવીને આંગળીમાં ફેરવતો ને કંઈક ગણગણતો અચલ આખરે હોટેલના રિસેપ્શન સુધી પહોંચ્યો. પોતાના પર્સમાંથી એને બબ્બે હજારની ચાર not reception table પર ધરીને એ સાથે એને રિસેપ્શન પર હાજર મહિલાને આંખ મારતા કહ્યું, ચાર આ હનીમૂન સ્યુટમાં ગુલાબના ફૂલોનું ડેકોરેશન આઉટડેટેડ લાગે છે, એમાં કાનિક ફેરફાર લાવો. ને એમ મશ્કરી કરી અચલ ફરી ગાડીની ચાવી ફેરવતો નીકળવા લાગ્યો. સર, તમારા આઈડી કાર્ડ. રિસેપ્શન પર ઊભેલી મહિલાએ આઈડી કાર્ડ ધરતા કહ્યું, પણ ત્યાં સુધી અચલ નીકળી ગયો હતો. પણ એને જતા જતા જરા ઊંચા અવાજે કહ્યું, મેડમને આપી દેજો. કોણ છે આ અચલ? કોણ હતું એની સાથે હનીમૂન સ્યુટમાં? જાણવા માટે વાંચતા રહી ચરમસીમા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.